મારે તો બધું નુકસાન જ થઈ ગયું, કઈ ઘરમાં કઈ રહ્યું જ નથી. અમારે બધું પતરાથી લઈને ઘરમાં દિવાલ બિવાલ બધું તૂટી જ ગયું, કઈ રહેવાની જગ્યા જ નહીં મળે. અમારે બધું બધું એકદમ ચોપટ જ થઈ ગયું છે.
નવરાત્રીની રાત કે જ્યાં સૌ કોઈ એ માની આરાધનામાં તલ્લીન હતા, ત્યાં તો દક્ષિણ ગુજરાતનું એક ગામ એક જ રાતની અંદર એ ગામમાં બધું જ બદલાઈ ગયું. પ્રકૃતિના એક પ્રકોપે નવસારી જિલ્લાની અંદર વાંસદા અને ચીખલી તાલુકાઓના અનેક જિંદગીઓ બેઘર કરી નાખી, વેરવિખેર કરી નાખી. જ્યાં રાત્રે સૂતા હતા એ દરમિયાન ઘર પર એ છત હતી, મોડી રાત્રે એ છત પણ જતી રહી, એ ઘર પણ જતું રહ્યું અને ત્યાં બેઠા બેઠા માત્ર રાહ જોવાની આવી કે ક્યારે આ કુદરતનો પ્રકોપ એ બંધ થાય અને ક્યારે અમે અમારી જીવનની નવી શરૂઆત કરી શકીએ. આ છે સિણધઈ ગામ, જ્યાં 200થી વધુ પરિવારો એ ઘર વિહોણા બન્યા. ખાવાના ફાંફા અને બીજી બાજુ રહેવાનું પણ ઠેકાણું ન રહ્યું. માથે ઉઠીને સુવાની જગ્યા પણ હવે તો ભીંજાઈ ગઈ છે. આ દર્દ એ લોકોનું છે જેમણે ત્યાંના સાંસદ Dhaval Patel સામે હાથ જોડી મદદની ગુહાર લગાવી છે. તેમની આંખોમાં આંસુ છે અને મોં પર માત્ર એક જ વિનંતી છે કે વહેલી તકે અમને અહીંયા વ્યવસ્થા કરી આપો.
મારે તો બધું નુકસાન જ થઈ ગયું, કઈ ઘરમાં કઈ રહ્યું જ નથી. અમારે બધું પતરાથી લઈને ઘરમાં દિવાલ બિવાલ બધું તૂટી જ ગયું, કઈ રહેવાની જગ્યા જ નહીં મળે. અમારે બધું બધું એકદમ ચોપટ જ થઈ ગયું છે.
વધારે શું નુકસાન થયું છે? બધું જ નુકસાન થયું?
બધું જ, કઈ મળે નહીં, ખાવા પીવા નથી લઈને બધું જ બધું દબી ગયું. દિવાલ પડીને એમાં બધું દબી ગયું, કઈ મળે જ નહીં.
તમે જ્યારે ક્યાં હતા જ્યારે આ ઘટના બની?
ત્યારે અહીંયા ઘરમાં જ હતા, પણ હવે બહાર નીકળવા જાય તો અમે બધા છોકરા હાથે અટવાઈ જાય, અમને બી ઉચકી લે છે. આટલો બધો પવન હાથે ભંવર આવ્યો ને તો અમને ભાન જ નહીં કે અમે કેવી રીતે હવે મરાય કે જીવાય, પણ અમે અહીંયા અંદર ને અંદર બેસી રહ્યા. પછી જરાક ધીમું પડ્યું પછી અમે બહાર નીકળ્યા.
કોણ કોણ રહે છો ઘરમાં તમે?
મારા બે છોકરાને મારા થોડી, અમે ચાર જ જણા છે.
નાના નાના છોકરા છે.
શું માંગ છે, શું અપેક્ષા છે?
અમારે રહેવાનું જરાક બનાવી આપે તો સારું સાહેબ. અમારે કોઈ નહીં મળે, ખેતીવાડી નથી કે કોઈ આવક નહીં મળે. અમારે 150 રૂપિયામાં શું થાય આજે? તમે વિચાર કરો, 150 રૂપિયામાં કઈ થાય? 150 રૂપિયામાં મેં માંડ માંડ છોકરાઓને હાંજે સડે લાવીને ખવડાવ, રોજ મજૂરી જામ ત્યારે લાવીને ખવડાવું મેં. કોઈ નહીં મળે મારા પાસે તો.
પણ આ લોકો માટે સંકટ અહીં જ અટકતું નથી. ઉપરવાસના ડાંગ જિલ્લા સહિતના નવસારી સહિત વરસી રહેલા વરસાદને કારણે અનેક નદીઓમાં એ જળસ્તરમાં ભયજનક વધારો થયો છે, જેના કારણે ગણદેવી તાલુકામાં વહેતી અંબિકા નદીની જળ સપાટી માત્ર 4 કલાકમાં જ 8 ફૂટ વધી. પૂરનું સંકટ ફરી એક વખત ગણદેવી અને બિલીમોરા શહેરના માથે તોળાઈ રહ્યું છે. એક બાજુ વિનાશનું દર્દ તો બીજી બાજુ જળ પ્રલયનો ડર. આ નવસારી જિલ્લો એ બેવડી આફતમાં ફસાયો છે, જ્યાં દરેક જગ્યાએ માત્ર ને માત્ર વ્યાપક નુકસાનના દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
જી, જે કાલે અતિ ભારે વરસાદના કારણે જે તોફાન સાથે વરસાદ આવ્યો એમાં પૂરા દક્ષિણ ગુજરાતમાં ડાંગમાં, નવસારીની અંદર ચીખલી અને વાંસદા અને વલસાડમાં અમારા કાંઠા વિસ્તારમાં તબાહી મચી છે અને ખાસ કરીને વાંસદા તાલુકાના સિંડાઈ ગામમાં અતિભારે વરસાદના કારણે 300થી 350 ઘરમાં પતરા ઉડી ગયા, એમને ઘરોને પણ નુકસાન થયું છે, થોડા લોકોને ઇન્જરી પણ થઈ છે, એમના પશુઓને પણ નુકસાન થયું છે, સાથે સાથે ખેતીમાં પણ નુકસાન થયું છે. તો રાતના જ અમારી ટીમ અહીંયા હાજર હતી, એની સાથે તંત્રની સાથે સંકલન કરીને અમારા કલેક્ટર, એસપી, એની સાથે પ્રાંત અધિકારી સંકલન કરીને અહીંયા રાહતની સામગ્રી પૂરી પહોંચાડવામાં આવી છે. સવારથી સર્વેની કામગીરી પણ ચાલુ છે, જેનાથી જે ઘરમાં નુકસાન થયું છે એનું વળતર જલ્દીથી જલ્દી મળે. ખેતીવાડીના અધિકારીઓ જે ખેતીમાં ડાંગર અને શેરડીનું નુકસાન થયું છે એમાં પણ પૂરો પ્રયત્ન કરે કે જલ્દીથી જલ્દી મળે અને સંકલન કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે જ અમારા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ, કૃષિમંત્રી રાઘવજીભાઈ સાથે સંકલન કરીને અમે વ્યવસ્થા કરી રહ્યા છે. કાલથી જ અમે ફૂડ પેકેટનું વિતરણ પણ દરેક ઘરમાં થઈ રહ્યા છે અને જ્યાર લગીને એમનું જીવન સ્તર ના સુધરે ત્યાર લગીને એમને ફૂડ પેકેટ, મેડિકલ કીટ પણ અહીંયા પહોંચાડવાનું છે. સ્પેશિયલાઇઝ અમારી મેડિકલ ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે, જે લોકોનો ઇલાજ કરશે અને પશુઓના પણ સ્પેશિયલ ડૉક્ટર અહીંયા મૂક્યા છે, જેનાથી જે અમારા પશુઓને જે ઇન્જરી થઈ છે એમના માટે પણ પૂરો પ્રયાસ કરશું. પણ અમે અમારી પૂરી ટીમ તંત્ર સાથે મળીને, ભારતીય જનતા પાર્ટીની ટીમ, સાંસદ મળીને સતત ખડેપગ અહીંયા હાજર છે અને અમારા લોકોનું જીવન સ્તર પાછું પહેલાં જે રીતના રહેતા હોય એ રીતના રહે એના માટે પૂરો પ્રયાસ છે.
નવસારીના ચીખલી તાલુકામાં પણ વિનાશે વ્યાપક જોવા મળ્યો.
તલાવચોરા, શામળા ફળિયા, ખૂંદ સહિતના 15 ગામોમાં લોકોની છત ઉડી ગઈ, મકાનો ખુલ્લા આકાશ નીચે આવી ગયા અને ખેતી, જે ગરીબનું જીવન છે, જે ખેડૂતનું ભરણ પોષણ છે, તે હવે બચ્યું નથી. આંબા, ચીકુ, શેરડી એ ખેડૂતોના ઊભો ડાંગરનો પાક એ પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો. જાણે આ ધરતી પુત્રોની આખી મહેનત માટીમાં ભળી ગઈ હોય એ જ રીતે એક રાતની અંદર આખો એ તાલુકાની અંદર અંધારપટ છવાયો અને જે સાંજે એ તાલુકો હતો એ બીજે દિવસે સવારે હતો ન હતો થયો. નુકસાનીનો અંદાજ લગાવવો એ પણ મુશ્કેલ છે કે આ વિસ્તારમાં કેટલું નુકસાન થયું હશે. પૂર પ્રભાવિત વિસ્તારના લોકોએ સરકારને વિનંતી કરી રહ્યા છે કે તત્કાલ સર્વે કરવામાં આવે અને ત્યાં એ બેઠેલા ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે અમને સર્વે બાદ તત્કાલે વળતર આપવામાં આવે. Bureau report, Newsroom Gujarat, Ahmedabad.